Gujarat માં આગામી સાત તારીખના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન યોજવા જઈ રહ્યું છે, ત્યારે ગત રોજ અને આજ એમ બે દિવસ માટે ચૂંટણી ફરજ ઉપર રોકાયેલા કર્મચારીઓનું પોસ્ટલ બેલેટના માધ્યમથી મતદાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે Rajkot લોકસભા બેઠક ઉપર મતદાન ફરજ બજાવતા કર્મચારીઓનું પણ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન થઈ રહ્યું છે. ગત રોજ આજે એમ બે દિવસ માટે સરકારી કર્મચારીઓ, પોલીસ ફરજ પરના કર્મચારીઓ, તમામ લોકો મતદાન કરી રહ્યા છે. Rajkot માં જુદી જુદી ચાર જગ્યાઓ પર મતદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં Rajkot ની ચૌધરી હાઈસ્કૂલ ખાતે યોજાયેલ મતદાનમાં સરકારી કર્મચારીઓ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું.
વિભાગમાં છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર અને બોતેર સમાવેશ થાય છે. એમાંથી અડસઠ Rajkot પૂર્વ વિધાનસભા વિસ્તારનું અહીંયા હાલમાં ચાલુ છે. એમાં ત્રણ કેટેગરીમાં છે. એક Rajkot એટલે દસ Rajkot સંસદીય મતદાર વિભાગ રૂમ નંબર એકમાં છે. રૂમ નંબર બેમાં અધર એટલે Gujarat ના અન્ય જે એકથી પચીસ આવી જાય એ, અને ત્રીજું એસેન્શિયલ જે અડસઠ Rajkot માં જે ફરજ ઉપર હોય પણ મતદાન કરવા ન જઈ શકે હોય, એટલે ત્રણ ટોટલ રૂમ છે. એમાંથી ગઈકાલે અને આજ અત્યાર સુધીમાં Rajkot ના એકસો અઠ્યાવીસ જણાનું મતદાન થયું છે, અધરનું એકસો ઓગણત્રીસ, એસેન્શિયલ પાંચ અને Gujarat માં અન્ય વિધાનસભાની પેટા ચૂંટણીઓ પણ છે, એનું આઠ લોકોનું થયું છે. એમ કરીને ટોટલ ગણીએ તો જે ફરજ પર સ્ટાફના આશરે પચાસ ટકા જેટલું મતદાન થયેલું છે.
આગામી સાત તારીખના રોજ Gujarat ની અંદર લોકસભા ચૂંટણી છે તે યોજાવા જઈ રહી છે. આ ચૂંટણી પહેલાં ફરજ પર રોકાયેલા તમામ જે ચૂંટણી ફરજ પર રોકાયેલા કર્મચારીઓ છે તેમનું મતદાન છે તે હાલ ચાલી રહ્યું છે. Gujarat અને ખાસ કરીને Rajkot ની જો વાત કરવામાં આવે તો Rajkot ની અંદર ઓગણત્રીસ અને ત્રીસ એમ બે દિવસ માટે છે તે જે છે તે ચૂંટણી લોકસભા ચૂંટણીમાં રોકાયેલા તમામ સરકારી કર્મચારીઓ છે તેમનું જે છે તે બેલેટ પેપરના આધારે મતદાન છે તે થઈ રહ્યું છે. ગઈકાલે પણ જે Rajkotની જુદી જુદી ચાર જગ્યાઓ ઉપર છે તે આ મતદાન છે તે યોજાયું હતું અને આજ સવારથી પણ ફરી એક વખત જે છે તે આ મતદાન છે તે શરૂ થઈ ચૂક્યું છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો અંદાજે હજારથી પણ વધુ લોકોએ જે સરકારી કર્મચારીઓ છે તેમણે મતદાન કર્યું છે અને આજ સવારથી જ ફરી હવે કર્મચારીઓ છે તે સરકારી કર્મચારીઓ કે જેઓ ચૂંટણી ફરજ પર રોકાયેલા છે તે લોકો છે તે હાલ મતદાન છે તે કરી રહ્યા છે. મહત્વનું છે કે આગામી સાત તારીખના રોજ લોકસભાની ચૂંટણી છે તે યોજાવાની છે. આ ચૂંટણી માં ફરજમાં રોકાયેલા પોલીસ કર્મચારીઓ, સરકારી સાથે સાથે સરકારી કર્મચારીઓ, ચૂંટણી બૂથ પર ફરજ બજાવનાર તમામ લોકો છે તેમનું પોસ્ટલ બેલેટથી મતદાન છે તે હાલ ચાલી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.
ભાજપના ધારાસભ્ય કુમાર